વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાત રાજ્યનો સૌથી મોટો જિલ્લો કચ્છ જિલ્લો છે. ગુજરાતમાં સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતો જિલ્લો છે, જે લગભગ 406 કિલોમીટર લાંબો દરિયા કિનારો ધરાવે છે. રાજ્યનું સૌથી પ્રાચીન મ્યુઝિયમ કચ્છ મ્યુઝિયમ, જે ભુજ ખાતે આવેલું છે. કચ્છનો સૌથી ઊંચો ડુંગર કાળો ડુંગર છે. રાજ્ય સરકાર દ્વારા કચ્છના ધોરડો ખાતે દર વર્ષે ડિસેમ્બર મહિનામાં કચ્છ કાર્નિવલ એટલે કે રણોત્સવ ઉજવવામાં આવે છે. કચ્છના દરિયા કિનારાનો મેદાની પ્રદેશ કે જેનો આકાર કંઠી જેવો છે તે કંઠીના મેદાન તરીકે ઓળખાય છે. કચ્છ જિલ્લામાં આવેલ બન્નીનો પ્રદેશ તેના ઊંચા બન્ની પ્રકારના ઘાસ તથા રહેઠાણ માટેના ઝૂંપડા કે જે ભૂંગા તરીકે જાણીતા છે. આ ભૂંગાના સમૂહને વાંઢ તરીકે ઓળખવામાં આવે છે. ગુજરાતનું સૌથી મોટું બંદર કંડલા બંદર કચ્છ જિલ્લામાં આવેલું છે. ઘુડખરોના રહેઠાણનું એકમાત્ર સ્થળ કચ્છનું નાનું રણ છે. બનાસ, સરસ્વતી, રૂપેણ જે કુંવારિકા નદીઓ તરીકે ઓળખાય છે તે કચ્છના નાના રણમાં સમાઈ જાય છે. કચ્છના લખપતથી જખૌ સુધીના વિસ્તારમાં સિરક્રીક પ્રદેશ આવેલો છે. સિરક્રીક પ્રદેશ ભારતનું પશ્ચિમ દિશાનું અંતિમ બિંદુ છે. ગુજરાતમાં સૌથી છેલ્લે સૂર્યાસ્ત અહીં સિરક્રીકમાં થાય છે. દેશમાં લિગ્નાઇટ કોલસાનો સૌથી વધુ જથ્થો કચ્છ જિલ્લાના પાનધ્રો ખાતે આવેલો છે. વિશ્વનું એકમાત્ર સફેદ રણ ધોરડો કચ્છ જિલ્લામાં આવેલું છે. મુન્દ્રા કચ્છ જિલ્લાના પેરિસ તરીકે ઓળખાય છે. મુન્દ્રા ખાતે ખારેકનું સૌથી વધુ ઉત્પાદન થાય છે. કોટાઈમાં કાઠીઓએ બંધાવેલ કોટાયક સૂર્ય મંદિર આવેલું છે. કોટાઈ નજીકના હબા ડુંગર ઉપર સંત મેકણ દાદાની સમાધિ આવેલી છે. ઓકે મિત્રો, thank you.